આદિવાસીઓની ધર્મપૂર્વેની સભ્યતા રહી છે કે તેઓ જળ, જંગલ, જમીન, સૂર્ય ચંદ્ર જેવા જીવતા જાગતા તત્વોની પ્રકૃતિ પૂજા માનનારો સમાજ છે, અને તેથી જ આદિવાસી વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં ગામની સીમમાં સદીઓથી ખુલ્લા આસમાનમાં ઝાડની નીચે પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે જુદા જુદા ગામદેવોના આયખાઓ સદીઓથી સ્થાપિત થયા છે, અને એ આયખાના સ્થાપિત દેવોના ઘોડા અને ખૂટડા જીર્ણ થઈ જાય સમયાંતરે ગામના લોકો ભેગા મળી સહિયારા પુરુષાર્થ થકી દેવોના આયખાઓનું નવીનીકરણ કરવામાં આવે તેને દેવોની પેઢી બદલી કહેવામાં આવે છે. તો દેવોના લગ્ન લીધા તેમ પણ કહેવામાં આવે ત્યારે હાલ છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં દેવોની પેઢી બદલવાની સિઝન ચાલી રહી છે, ત્યારે પંચોતેર વર્ષ બાદ ઓડ ગામમાં પણ દેવોની પેઢી બદલવાનો રૂડો અવસર આવ્યો છે, જે અવસરને ઉજવવા ગામના લોકોએ એક જ પ્રકારના વસ્ત્રોની થીમ સાથે થીરકી રહ્યાના મનમોહક દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
પંચોતેર વર્ષ બાદ ઓડ ગામના આંગણે આવેલા રૂડા અવસરને ઉજવવામાં નાના બાળકોથી માંડી બુઝુર્ગ લોકોમાં અનેરો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે, ત્યારે રોજગારી અર્થે દૂર દૂર ગયેલા પરિવારો પણ માદરે વતન પરત ફરી દેવોની પેઢી બદલવાના ઉત્સવમાં સહભાગી બન્યા છે. અને એંસીથી વધુ વાહનોમાં સવાર થઈ આનંદ ઉલ્લાસ અને આસ્થા સાથે વાજતે ગાજતે સેવનિયા ગામે કુંભારના ઘરે દેવોના ઘોડા લેવા પહોંચ્યા હતા, જ્યાં કુંભારે ઘડેલા દેવોનું ગામ લોકોએ હસ્તાંતરણ કર્યું હતું. આદિવાસીઓ જેમ નામો તળપદી ભાષામાં હોય છે તેમ ગામમાં સ્થાપિત દેવોના નામો પણ તળપદી ભાષામાં જ રાખવામાં આવતા હોય છે, ત્યારે ઓડ ગામની સીમમાં સ્થાપિત દેવોમાં બાબો રાણોદેવ, બાબો હોડોળદેવ, દુધિયો દેવ, આઈ ટુંડવી, બાબો ટુંડવો, દેડી બેડી દેવ, વાંદરિયો દેવ, આગળ પાછળ દેવ, નાવણીયો દેવ, ભાંગડિયો દેવ, ખેડબાઈ, ભેંસાદેવ, ઝેરિયો દેવ, કોદાદેવ, ગાયમાતા દેવ, સાલકિયા બોકડિયા દેવ, વેરાઈ માતા, ખોતિયો દેવ, ભેરવો દેવ, ખાદરા દેવ, આઠમ માતા, હોળી માતા, ચૂલ માતા, આગાહી માતા, ગોંદરિયો દેવ, ખેતરપાળો દેવ, ફૂલજાતર, રાનુમાન દેવ, કાળિયો ભૂત, સિંભોડી માતા, મૂળિયારી માતા અને આઝાદીની ચળવળમાં રાજા જોરિયો પરમેશ્વરનો સાથી ઓડ ગામના રહીશ એવા ભીમા નાયકને પણ ઓડ ગામની સીમમાં દેવ તરીકેનું સ્થાન આપ્યું છે. જે ત્રીસ જેટલા દેવોના આયખાનું નવીનીકરણ કરવા કલાત્મક કોતરણી કરેલા દેવોના ખૂટ અને માટીના ઘડેલા ઘોડા બેસાડવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને સાતમી ફેબ્રુઆરીને બુધવારના રોજ જુવારીયો ઈંધ માંડવામાં આવશે.
ભાઈ રાઠવા. અમે આજે ગામમાં પેઢી બદલવાની તેના માટે આજે પેલા ઘોડા લેવા સેવનિયા ગામે ગયેલા, બધા વાજતે ગાજતે ને બધા પોતપોતાના પરવેશ વેશ પ્રમાણે કપડાં પહેરીને બધા નાચતા ગાતા.
મારું નામ રાઠવા અમિતભાઈ પીપલાભાઈ. અમે દોઢ દોઢ મહિનેથી આ ઘોડા લેવા જવાનું પ્લાનિંગ કરતા હતા અને પહેલાં તો કાશી ગાડી, પછી જુવારા આવ્યા અને પાંત્રીસો લેખે ફાળો કર્યો. ચાર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસ ને વાર રવિવાર સેવનિયા ગામે ગયા હતા ઓડથી ને સાધનો સાથે અને ઢોલ, ડીજે અને માન સાથે જ ગયા હતા.
રજલીબેન પ્રતાપભાઈ રાઠવા, હમ આદિવાસી સગાવાલાને બધાને બોલાવ્યા, ઘોડા લેવા જેલા, બધા મેળામાં બુધવારે આવવાના, બધા હાજર થવાના. આજે સેવનિયા ઘોડા લેવા જેલા હમ.
શું શું લઈને ગયેલા?
બધા સાધના, ટ્રેક્ટર છે, લશ્કરી, ડીજે, ઢોલ, ઢોલકી બધું લઈને જે આદિવાસી લુગડા પહેરીને બધા જેલા હમ આદિવાસી રાઠવા, એટલે રાઠવા જ બનીને જે.
ગામનો વતની છું. અમારા ગામની અંદર જે અમારા દેવોની પેઢી બદલવાનું હતું તે એક મહિના પહેલાં બધા ગામના લોકો સાથે મળીને અમે આયોજન કર્યું અને આયોજન કર્યા પછી દરેક ઘરે પાંત્રીસો રૂપિયા લેખે અમે ફાળો કર્યો. ફાળો કર્યા પછી આખા ગામના લોકો મળીને જે કંઈ અમારા ગામની અંદર જરૂરિયાત પ્રમાણે અમારા દેવોને જે વસ્તુની જરૂર પડે તે રીતે અમે બધા આખા ગામના સાથે મળીને બધી ખરીદી કરી અને ખરીદી કર્યા પછી થોડા દિવસ પછી અમે કુંભારને ત્યાં ગયા ને કુંભારને ત્યાં અમારા ગામના આ રીતના ઘોડા છે, આટલા અમારા દેવો છે એવી વાત કરતા જે કંઈ કુંભારે કીધું બે લાખ રૂપિયા કીધું, એમાંથી અમે એક લાખ એકસઠ હજાર રૂપિયામાં આજ રોજ ઘોડા નક્કી કરેલા. આગળના સમયમાં તે પ્રમાણે આજ રોજ અમે સેવનિયા ગામેથી અમારા ગામના દરેક સમાજના લોકો સાથે મળીને ત્યાં ગયા હતા ને અમારી સાથે અમારા ફેમિલી હોય, કુટુંબ હોય, બાળ બચ્ચા હોય, બધા સાથે આવેલા. અને આ ગામની અંદર જેટલા સમાજ રહે એટલા સમાજ સાથે મળીને અમે ગયા હતા. અને અમારા જે ઘોડા લાવવાનું હતું એમાં દસ ટ્રેક્ટર અમારા ઘોડા બેસાડવા માટે અને બીજા અન્ય સાધનો એટલે ત્રેપનથી છપ્પન સાધન હતા અમારી જોડે. લક્ઝરી છે, જીપ છે. આજે અમારા દેવસ્થાનની જે વસ્તુ લાયા છે, જે ઘોડા છે, એમના સ્થાન પ્રમાણે આવતીકાલથી એમનું જે સ્થાન છે ત્યાં અમે બધા સાથે મળીને આખા ગામ લોકો સાથે મળીને ત્યાં એમની સ્થાપના કરવાના છે. અને અમારે આવતા બુધવારે એટલે હવે પછીનો બુધવાર છે, એમાં તારીખ સાત તારીખે અમારા અન્ય ગામના લોકો સાથે મળીને આજે જેવી ઉજવણી કરીએ એવું તે દિવસે પણ અમે ઉજવણી કરવાના છે. અમારા ગામ લોકો જે કંઈ ભાગ ગયેલા છે, ખેતીકામમાં ગયેલા છે, મજૂરીએ ગયેલા છે, તે દિવસે અમારા આખો સમાજ, અમારા આખા ઓડનો સમાજ પૂરેપૂરો આ અમારા મેળામાં આવશે અને અમે બધા એકદમ ખુશીથી હર ઉલ્લાસથી અમારો મેળો ઉજવવાના છે. ગામના આગેવાન છે, નાના મોટા ભાઈઓ છે, પૂંજારો છે, બળવા છે, સાથે મળીને અને પોલીસ તંત્ર પણ અમને પૂરેપૂરો સપોર્ટ આપવાની વાત કરી છે અને સપોર્ટ આપશે. આપણને ખબર છે કે આ સમાજનું કામ છે એટલે સમાજમાં બધા લોકો આવે અને દરેક સમાજને અમારે નમ્ર વિનંતી છે કે અમારા મેળાની અંદર આવીને નાચગાન કરે.
છે એટલે હગા વાજે આવવાનું અને હમું કરી આ છોરાની પેઢીમાં આ બધો દેવની પૂજા કરવામાં આવી રહી. એટલે હવે છોરા જો હમત બધું કરી રહ્યા, પણ કોઈ હગા વાજ્યા હોય, કોઈ ગોમના ગમે એ હોય, તે સારી રીતે આ ઉજવવાનું છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।